તો એવી જ રીતના સાડીનો પ્રોપર લુક બતાવવા જાવ તમને તો પલ્લુ પણ તમને ખૂબ જ સુંદર રીતે ફ્લાવર પેટર્નમાં આવી જવાનું છે. સાથે સાથે તમને સાડીની લંબાઈ પણ ખૂબ જ સરસ રીતે રહેવાની છે. જેમ કે તમને બોક્સ પેકિંગ જોઈએ છે તો એ પણ તમને અવેલેબલ થઈ જાય છે. બોક્સ પેકિંગમાં તમને ખૂબ જ સુંદર એવી ડિઝાઇન રહેવાની છે, જે તમારા માટે ટોપ સિક્રેટ રહેવાની છે. નમસ્કાર, કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં ફરી તમારું સ્વાગત કરું છું મિત્રો. તો કસ્ટમરનો કોમેન્ટના આધારે એવું હતું કે મને સમરના અકોર્ડિંગ સ્પેશિયલ સાડીઓનું કલેક્શન જોવું છે, તો એના આધારે હું તમારા માટે લઈને આવ્યું છે. જેમ કે કસ્ટમરના આધારે જેમ સ્પેશિયલ રહેવાનું છે સમર અકોર્ડિંગ. જેમ કે ફર્સ્ટ કોન્સેપ્ટ જોઈ રહ્યા છે, જે સરિતા નામના કેટલોગમાં કેટલોગ રહેવાનો છે મિત્રો. એમાં તમને પ્રોપર સાડી એવી રીતે મળવાની છે, જેમ કે સુંદર રીતે ગડવાલ કોટન જે જે છે જેને ડિઝાઇન આપવામાં આવી છે. સાથે સાથે તમને બ્લાઉઝનું ચપ્પન મળી જવાનું છે. સૌથી વધારે એ લોકોને બ્લાઉઝ પસંદ કરતા હોય છે. સાથે સાથે તો બ્લાઉઝ તો આપણે પ્રોવાઈડ નથી કરતા જેમ કે કોટનમાં, છતાં પણ તમને કેટીસી અવેલેબલ કરે છે જેમ કે કસ્ટમરના અકોર્ડિંગ. તો એવી જ રીતના સાડીનો પ્રોપર લુક બતાવવા જાવ તમને તો પલ્લુ પણ તમને ખૂબ જ સુંદર રીતે ફ્લાવર પેટર્નમાં આવી જવાનું છે. સાથે સાથે તમને સાડીની લંબાઈ પણ ખૂબ જ સરસ રીતે રહેવાની છે. અને ડિઝાઇનની વાત કરું તો ડિઝાઇન ટોન ટુ ટોન તમને પ્રોપર મળી જવાની છે. અને કલેક્શનની વાત કરું તો મિત્રો, જેમ કે આપણે પોતે વ્યાપારી છે, વ્યાપાર કરી રહ્યા છે, તો એના માટે તમને સ્પેશિયલ જે કલેક્શન હું બતાવું, જે એકવાર આપણે શોપમાં રાખ્યા પછી વેચાય નહીં એવું તો કોઈ દિવસે બનશે નહીં. કેમ કે કસ્ટમરનો અમારો અહીંયા જે છે, જે એ લોકોનું કહેવું એમ છે કે અમાર તમારા ત્યાંથી અમે જે પણ પરચેસિંગ કરીએ છીએ એ અમારો ખૂબ જ સારો કલેક્શન અને સારું રિવ્યૂ પણ મળ્યું છે. તો એવી જ રીતના અમે પણ તમને ટ્રસ્ટેબલ કંપની સાથે મળ્યા આવીએ છીએ, જે કેસરિયા ટેક્સટાઇલ ફક્ત એક કંપની છે જે આખી સુરતમાં સૌથી સારી અને ટ્રસ્ટેબલ છે અને સાથે સાથે કસ્ટમરની પણ બધા જ પ્રોબ્લેમો સમજે છે. તો એવી જ રીતના આપણે એવી કંપની સાથે જોડાવો જે આપણા આપણા માટે હરેક ટાઈમે અવેલેબલ થાય છે. જે નેક્સ્ટ કલેક્શન રહેવાનું છે એક જ સ્પેશિયલ રહેવાનું છે. જેમ કે કેટલોક અમે એના કેટલોકનું નામ એટલા માટે તમને બતાવીએ છીએ, તો કસ્ટમરને જ્યારે પણ સ્ક્રીનશોટ લઈને ફોટો મોકલે છે તો અમને પણ આઈડિયા જ આવી જશે કે તમને કેટલોક કયો જોઈએ છે. તો તમે પણ સ્ક્રીનશોટ સાથે સાથે લેતા જજો, કેમ કે અમને પણ આઈડિયા જ આવી જશે અને ઇઝી ટુ વેર રહેશે. તો એવી જ રીતના કેટલોક રહેવાનું છે. કલેક્શન તો ખૂબ જ સારું અને સુંદર રહેવાનું છે મિત્રો, તમને પણ ગમ્યું જ હશે. મને તો ખૂબ જ ગમે છે, કેમ કે આ મારી મનપસંદની વેરાયટીઓ છે અને સાથે સાથે કસ્ટમરની પણ રિક્વાયરમેન્ટના અકોર્ડિંગ છે. તો એવી જ રીતના જે પટોલા ડિઝાઇનના અકોર્ડિંગ ઝિગઝેગ પેટર્નમાં આપવામાં આવ્યું છે. પલ્લુ પ્રોપર રીતે તમને મળી જવાનો છે મિત્રો. તો એવી રીતના સાડી પ્રોપર તમને હું બતાવીશ, જેમ કે તમને પણ આઈડિયા જ આવી જશે. સાડીનો લુક પ્રોપર એવી રીતના આવવાનો છે. જો સાડી કેટલી સુંદર લાગે છે, સાથે સાથે તમને બોર્ડર કોન્સેપ્ટની પણ જરૂર નહીં પડે એવી રીતના કોન્સેપ્ટ બનાવવામાં આવ્યું છે. જેણે પણ સાડી બનાવી છે સમજી વિચારીને બનાવી છે. જે પણ ડિઝાઇનરો એ ખૂબ જ સુંદર રીતે જે જે લેડીઝની રિક્વાયરમેન્ટ હોય છે એના આધારે જ બનાવી છે. તો એવી રીતના પ્રોપર સાડી તમને મળવાની છે. જેમ કે તમને હું અનેક વેરાયટીઓ તો ઘણી બધી વિડીયોમાં બતાવું છું, પણ આજનો કલેક્શન જે સ્પેશિયલ રહેવાનું છે. નેક્સ્ટ કોન્સેપ્ટ જોઈએ તો એમાં શીતલ નામનો કેટલોગ રહેવાનું છે. શીતલ નામના કેટલોગમાં તમને નાની નાની ડિઝાઇનો મળી જાય છે, જે પત્તા ડિઝાઇનમાં આપવામાં આવી છે. તો તમે જો એકવાર કલેક્શન જો અને તમે પણ વિચારો કે કલેક્શન આપણાને આવી ઘણી બધી, અહીંયા તો સુરતનું એક એવું યુનિટ છે જે સૌથી વધારે સાડીઓનો વેપાર માટે અવેલેબલ છે. સાથે સાથે સાડીઓની જરૂર નથી, જ્યારે તમે સાડીઓનો વેપાર કરો છો તો સાથે સાથે તમારે પેટીકોટ જોઈએ છે, બ્લાઉઝ જોઈએ છે, બ્લાઉઝ પીસ જોઈએ છે, એ પણ બધી જ વેરાયટીઓ અવેલેબલ થઈ જાય છે. સાથે તમે એકવાર નજર ફેરવી શકો છો. જેમ કે સમરના અકોર્ડિંગ તમને ડિઝાઇન લાઇટ ચાર્ટ જોઈએ છે, ડાર્ક ચાર્ટ જોઈએ છે, બાંધણી કોન્સેપ્ટ જોઈએ છે, તો એ બધી વેરાયટીઓ તમને અવેલેબલ અહીંયા થઈ જવાની છે. જેમ કે આપણે અનેક વેરાયટીઓ શોધીએ, અહીંયા જઈએ ત્યાં જઈએ, તો એવી જ રીતના તમને અહીંયા કલેક્શન તો ઘણો બધો જોવા મળશે. આજનો કલેક્શન રહેવાનું છે જે કે તમને સમરના અકોર્ડિંગ અવેલેબલ થઈ જવાનો છે. સાથે સાથે તમને એક વસ્તુ બતાવું છું, જેમ કે તમને બોક્સ પેકિંગ પેકિંગ જોઈએ છે તો એ પણ તમને અવેલેબલ થઈ જાય છે. બોક્સ પેકિંગમાં તમને ખૂબ જ સુંદર એવી ડિઝાઇન રહેવાની છે, જે તમારા માટે ટોપ સિક્રેટ રહેવાની છે. એના માટે તમારે kesaria textile company સાથે જોડાવવું જ પડશે. પણ અગર તમે જોવા માંગો છો તો એકવાર હું તમને બતાવી દઉં છું. તો જે એવી ડિઝાઇન રહેવાની છે ખૂબ જ સુંદર રીતે અને કઢાઈ વર્કમાં રહેવાની છે, જે સૌથી વધારે બેંગોલીમાં પસંદ કરે છે લોકો. બેંગોલીમાં જ નહીં પણ અનેક રીતે આપણે વેર કરી શકીએ છીએ. જેમ કે સમરના અકોર્ડિંગ આપણે એવા કલેક્શનનો તો રાખવા જ જોઈએ અને જે હેવી ટુ લાગે છે, જેમ કે આપણે કશે પણ જઈએ તો આપણે વેર કરી શકીએ છીએ. તો સાથે સાથે તમને કેટલોક પણ એમાં આપવામાં આવ્યો છે. તો આ જો તમે જોઈ શકો છો કે કેટલો પણ પ્રોપર રીતે એવી એમની ડિઝાઇન આવવાની છે, જે એવી જ રીતના અનેકો તમને અહીંયા ઉપલબ્ધ થઈ જશે ડિઝાઇનો. એમાં ડિઝાઇનો કલર જોઈએ છે, કલર પણ મળી જશે. એમાં તમને પેકિંગ ખૂબ જ સુંદર રીતે આપવામાં આવી છે. અગર તમને કલેક્શન ગમ્યું હશે તો તમે કોમેન્ટના જરીએ જરૂર બતાવજો કે તમને કલેક્શન સારો લાગ્યો છે, તમને પણ આવો જ કલેક્શન જોઈએ છે. તો એવી જ રીતના હું પણ તમારા માટે સ્ટે કઈ સ્ટેટથી બોલી રહ્યા છો એવી રીતના કલેક્શન લઈને હાજર રહીશ અને તમને જે પણ જોઈએ છે એ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. સાથે સાથે તમને વિવિંગ બોર્ડર જોઈએ છે, પ્રોપર સાડીમાં વિવિંગ બોર્ડરના આધારે તમને પ્રિન્ટિંગ જોઈએ છે, પટોળા ડિઝાઇનમાં તમને અનેક નવી નવી ડિઝાઇનો જોઈએ છે, તો આ ડિઝાઇન ફક્ત ને ફક્ત કેટીસીમાં તમને ઉપલબ્ધ થઈ જવાની છે. તો એવી જ રીતના આપણે બધી ડિઝાઇનો જોઈ ગયા છે. તો સાથે સાથે કેસરિયા ટેક્સટાઇલની જે gujarati ચેનલ છે એને પણ એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, લાઈક કરો ને શેર કરો, તાકે અમને પણ ખબર પડે અને નોટિફિકેશન અમારી તરત તમારા પાસે આવી જશે અને નવા નવા કલેક્શન લઈને અનેક વિડીયોમાં હાજર રહીશ. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।